જય માતાજી. મિત્રો, આજે ફરી હું આપણને મુખ્ય દ્વાર વિશેની ચર્ચા કરીશ. મુખ્ય દ્વાર એટલે આપણને એક જે આપણું મકાનનું જે મુખ્ય ક્ષેત્ર, જે ક્ષેત્ર ગણતા હોય, મુખ્ય આપણે જે દરવાજો છે એને હું એ કહ્યું કે આપના ઘરના મુખ્ય વ્યક્તિનું જે સ્થાન હોય છે, જે બધી જવાબદારી પોતે રાખતા હોય છે. તો આપના જે મુખ્ય દ્વાર છે એની જવાબદારી ખૂબ જ હોય છે ઘરને સક્ષમ રાખવા અને એના રક્ષણ કરવાના પણ. મિત્રો, ઘરનો જે મુખ્ય દ્વાર છે એની પોઝિશન કોઈ દિવસ પણ એવી ના હોવી જોઈએ કે આપણે મુખ્ય દ્વાર ખુલ્લો રાખ્યો છે અને એની જાતે જ એ બંધ થઈ જાય છે. જો કદાચ આપના મકાનમાં મિત્રો આવી કોઈ વ્યવસ્થા હોય તો પ્લીઝ આપ કોઈક કાર્પેન્ટરને, સુથારને બોલાવી અને જે દાદના ઘરનો મુખ્ય દરવાજો છે જે આપણે ખોલીએ ને એની જાતે જ બંધ થઈ જાય છે, અને કાં તો પછી આપણે મુખ્ય દ્વાર ખુલ્લો રાખવા માટે પ્લસ પર એટલે ભૂમિ પર કંઈ વસ્તુ મૂકવી પડે છે. મિત્રો, આ ક્યારેય ન થવું જોઈએ, કારણ કે જે મુખ્ય દરવાજો એ છે એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે, એટલે એની આપણે ખાસ અને ચોક્કસપણે સંભાળ પણ રાખવી જ જોઈએ. જય માતાજી.